દાટવા જ્યાં મશાણી મેલડી અને મશાણી મેલડી તમને દાટી ગાલ્યા, હું મેલડી આવું કહું છું.
માં
ના, સાચું માં. હા માં.
કેમ કે મશાણી મેલડી તમે ત્રણ વખત વરાઈ,
હા માં.
મસાણી મેલડીમાં તો વરાય ને ત્રણ વખત.
હા માં. હા, સો ટકા.
તારની તમને તકલીફ ખૂબ પડી.
સાચું માં.
તમારા ઘેર જે ભૂવો વારવા આવ્યો હતો ને એનું પૂરું કરી નાખ્યું. બોલ, આ વાત તું મગજમાં વિચાર કર અને ટાઈમ જોઈ લે.
હે માં. ના, સાચું માં.
પચીસ વર્ષથી તકલીફ વધી,
હા માં, ચોક્કસ માં.
હા માં, હા.
એક્ઝેક્ટ ટાઈમ.
હા માં, હા હા.
સાચું માં. સાચું.
પચીસ વર્ષ પહેલા થોડું સારું હતું બધું,
હા માં, હા.
સાચું માં.
ખેતીવાડી સારી ચાલતી,
હા
બધું માં. હા.
ભેંસો ગાયો ભેંસો રાખતા,
હા માં, અત્યારે જ.
હા હા.
દૂધ બૂધ ભેંસો હાલતી
હા.
હા,
અને દૂધ ડેરી ભરવા જતા અને પૈસા આવતા ને બધું,
હા માં.
બધું હા.
અને ચોક સરકારી પૈસા આવતા હતા. આવું વાતા કહું
હા
હા માં,
છું,
હા.
બધા સરકારી પૈસા.
અમારા પપ્પા શિક્ષક હતા. હા માં.
શિક્ષક હતા તમારા પપ્પા?
હાજી, શિક્ષક હતા.
બરોબર.
હા માં.
મામા
સરકારી ને
હાજી હાજી.
હા, સરકારી.
હવે સરકારી પૈસા આવતા હતા અને એ ટાઈમે બધું સારું હતું, ઘર સંસારનું ગાડું હેરતું.
હા માં.
પણ પચીસ વર્ષથી દુઃખ તમને વધી ગયું.
હા
બહુ વધી ગયું માં, પુષ્કળ.
પણ પચીસ વર્ષ પહેલા જયારે જયારે કદાચ એ કોઈ ભુવાને બોલાયો અને ભુવાએ આયા વારણ કારણ કર્યું અને વારી લઈ ગયા ને, એ દાડથી તકલીફ દુઃખના પહાડ તૂટી પડ્યા.
હા માં. હા માં.
હા માં,
ના, સાચું માં.
એ પછી તે એક્સિડન્ટ થયો,
બહુ માં, પુષ્કળ,
બહુ થાય બધા.
થયો ને એક્સિડન્ટ?
બહુ જ માં.
આટલામાં બચ્યો, રિક્ષામાં થયો, પાકું પાછું ખોટું.
હાજી માં. આખું. હા માં. હા માં, સાચી વાતમાં.
આવા આટલા બધા વિઘનો એ પચીસ વર્ષ પછી આયા હોય તો પચીસ વર્ષ પહેલા કયા ભુવાને બોલાય મારે એ નહીં કેવું.
હા માં. હા માં.
તમે બોલાયા તો તાર કોઈ ભુવો આવ્યો હતો,
હાજી માં.
હા, સાચી વાત.
હા.
પણ ભુવો આવી અને આખા ઘરમાં વારણ કરી અને તારા ઘરની બહાર નારિયેળ દાટેલું, આવું મેલડી કહું છું.
હાજી માં, કરેલું. અત્યારે હશે માં.
દાટેલું છે એ યાદ છે તમને? નારિયેલ દાટ
પચીસ વર્ષ પેલા આયેલા ખરા માં પેલા.
હા, એલા.
થોડી મગજની મેમોરી આમ ફ્લેશબેક કરો.
હા
બાના પૂરો બાના પૂરો
હા હા ના માં, આયેલા સો ટકામાં, પણ હવે શ્રીફળ, કારણ કે માં સાત તરિયા છે બધા થઈને, ત્રણ ઘર અમારા લાઈનમાં છે અને.
ના ના,
મશાણી મેલડીને જો હું પરફેક્ટ બધું કહીને બોલતી હોય, એ પચીસ વર્ષ ગણતરી મારીને કહેતી હોય, સરકારી નોકરી જોઈને આવતી હોય, બરોબર, તો હું એવું કહું છું કે એ ઘરમાં આયા અને વારણ કર્યું મશાણી મેલડીના નોમથી, વારણ કરીને પાછું વારીને મિલ્યા તો બરોબર, પણ ખાડો ખોદી અને નારિયેળ દાટ્યું.
હા માં. હા હા માં. સો ટકામાં. હા માં. હા માં વાત. હા માં.
એ ભૂવો એવું કેતો કે ગમે તેવું હોય ને અને દાટી ગાલું, પણ દાટવા જ્યાં મશાણી મેલડી અને મશાણી મેલડી તમને દાટી ગાલ્યા, હું મેલડી આવું કહું છું.
હા.
માં
ના, સાચું માં. સાચું માં. વાત સાચી.
એ ભૂવો ગયો, પણ આ બસો પાંચસો પાંચસો ભૂવા કર્યા હોય, સો તમને કોને શું કર્યું એ યાદ નહીં રહેતું.
નહીં યાદ રહેતું મારી.
ના, સાચું માં. સાચું માં, પણ વારણ કારણમાં કરેલા એ સો ટકા.
એ
હાજી, એમાં સો ટકા.
તો આ ખેતરમાં ઘર હતું ને, આ ખેતરમાં જો,
હાજી માં. હાજી, ખેતરમાં બે ઓડિયા છે માં, એક અમારી છે ને એક મારા કાકાની.
હા, એ ખેતરમાં ઘર હતું ને, તારે રહેતા હતા વીસ પચીસ વર્ષ તારે એ બધું.
હાજી માં.
જો આ રસ્તો આવે સીધું તારા ગામમાં આવીએ ને,
હા માં. હા માં.
આ બાજુ એક મોટો ખુલ્લો પ્લોટ જેવું છે.
હાજી માં છે.
આ બાજુ નિહાર પોણી ટોકી એક અને બીજી અંદર જાઓ રામાપીર નું મંદિર, એથી તમારે બહાર બાજુ જવાય.
હાજી માં. હાજી માં, સો ટકા. હાજી માં. હાજી હાજી માં. હાજી હાજી માં.
રામાપીર નું મંદિર છે ને એથી ગલી ઓમ જાય, એથી સીધી એક આગળ દુકાન આવી, આ બાજુ દૂધની ડેરી તો દૂધ ભરવા જતા, એથી આગળ જાઓ એટલે એક અંબે માતાનું મંદિર છે આ બાજુ.
હાજી માં. હાજી માં. હાજી માં. હાજી માં. હાજી માં.
હા
આપણા રામચંદ્ર ભગવાનનું છે માં.
હા ભલે તેના કીધું તું જોઈ લે, મારા રોમ ને રોમ રોમ કરી આવો.
હા માં.
એ એ બાજથી તમારે વાહમાં જવાય.
હા માં.
હવે વાહમાં જતા ને તો પાછળ છે ને પેલા તલાવડી નોની
ગટર જેવું માં છે અત્યારે છે.
ભરેલું પાકું ને, નોનું એટલે નોનું ખાબોચિયા જેવું,
હા, ભરેલું જ રે. હાજી માં, હાજી. હા, નાનું અમથું. અત્યારે ગટર લાઈન પેલા મોટા નાખ્યા, પેલા ખાબડા જેવું જ હતું રહેતું.
ખાબડા જેવું ભરેલું રહેતું, તલાવડી નહીં, નાનું બોલું.
હા માં. ના, રહેતું માં. હાજી
હા બસ એ એ એ વાહમાં તમે રહો છો.
હાજી હાજી.
બાર લીમડો હતો ને આટલો જાડો, પોપટ પાડતા તમે?
અત્યારે છે માં. હાજી. પોપટમાં પેલા બહુ હતા, પોપટ આવે, મોર આવે, કબૂતર આવે, બહુ આવે માં.
આમાં.
અત્યારે ના, અત્યારે પોપટ, કબૂતર, પછી મોર, બધું જ આવે માં.
જય જય હાર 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 જો.